સમાચાર પર નજર કરીએ. અંબાજી મહાકુંભમાં ચોથા દિવસે GSTV પર અંબાજી ત્રિશુલિયા ઘાટના આ Exclusive દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ત્રિશુલિયા ઘાટ પર માનવ સાંકળ સમાન આ નજારો રમણીય બન્યો છે. ત્રિશુલિયા ઘાટથી જતા માના ધામ તરફ આ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, ત્યારે મોટી સંખ્યામાં યાત્રિકો અને સંઘોએ ત્રિશુલિયા ઘાટ તરફ પ્રયાણ કર્યું હતું. તેના આ દ્રશ્યો GSTV પર Exclusive દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તો મહાકુંભમાં ચોથા દિવસે પણ માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. છેલ્લા ચાર દિવસથી આ મહાકુંભનું જે આયોજન થયું છે તેમાં રોજે રોજ હજારોની સંખ્યામાં લોકો હાજર થઈ રહ્યા છે. સંઘો અને ભાવિક ભક્તો છે તે અંબાજી પગપાળા જતા નજરે પડતા હોય છે. એવામાં આ આકાશી નજારો નજરે પડી રહ્યો છે, જેમાં અંબાજી જવાના મહાકુંભમાં જવાનો જે રૂટ છે તેની પર મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને સંઘો છે તેમના દ્વારા પ્રયાણ કરવામાં આવતું હોય તેવા દ્રશ્યો આપણે જોવા મળી રહ્યા છે. માનવ મહેરામણ મા ભક્તિ, મા અંબાની ભક્તિમાં લીન થવા માટે મહામેળામાં પણ જઈ રહ્યા છે. ત્યારે મહામેળાનું જે આયોજન તેમાં આ થયું છે તેમાં લાખોની સંખ્યામાં ભક્તો આવે તેવું તંત્ર દ્વારા પણ અપેક્ષા સેવામાં આવી હતી ને જેના ભાગરૂપે તમામ તૈયારીઓ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર રૂટ પર તમામ કેમ્પો પણ ધમધમી રહ્યા છે.